નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસ સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતના અનેક વિસ્તારોમાં નૈઋત્યનું ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે. હજી અનેક વિસ્તારોમાં ચોમાસું એક્ટિવ છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહીમાં જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં હજી ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદ અને તાપમાનમાં વધારો થવાની પણ આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહીમાં જણાવ્યું છે કે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠાના વિસ્તારો, પાટણ, મહેસાણા, મોરબી અને સુરેન્દ્રનગરના ભાગોમાંથી પણ ચોમાસાની વિદાય થઈ ગઈ છે. આ સાથે પશ્ચિમના અમુક ભાગોમાંથી પણ નૈઋત્યના ચોમાસાની વિદાય થઈ ગઈ છે. અત્યારે જે પ્રદેશોમાં નૈઋત્યનું ચોમાસું જો એક્ટિવ હોય તો મધ્યપ્રદેશ બોર્ડર લાગુ પ્રદેશોમાં તથા દક્ષિણ ગુજરાતના તથા સૌરાષ્ટ્રના પણ કેટલાક ભાગોમાં નૈઋત્યનું ચોમાસું એક્ટિવ છે. આ વિસ્તારોમાંથી પણ થોડા દિવસોમાં ચોમાસાની વિદાય થઈ જશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે વિદાયની વચ્ચે જે વિસ્તારોમાં વરસાદ થવાનો છે તે દરમિયાન પણ ચોમાસાના વરસાદ ક્યાંક ક્યાંક થશે. આ સાથે તાપમાન પણ ઓછું આવી શકે છે. પાંત્રીસ ડિગ્રી કરતાં પણ તાપમાન ઓછું જઈ શકે છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે હાલ વાવાઝોડું બને તેવી આગાહી નથી, પરંતુ જે દરિયામાં તાપમાન જે રીતે ઓછું જઈ રહ્યું છે તે જોતાં અનુમાન લગાવી શકાય કે આગામી દિવસોમાં વાવાઝોડું બની શકે છે. હવામાન નિષ્ણાતના જણાવ્યા પ્રમાણે આઠ અને નવ તારીખમાં રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. જ્યાં પણ વરસાદ જોવા મળશે ત્યાં ગાજવીજ સાથે થશે. પાંચ દિવસ આ મંડાણીયા વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરેલી આગાહી અનુસાર ઓક્ટોબર મહિનામાં બંગાળના ઉપસાગરમાં વાવાઝોડા સર્જાતા હોય છે, પરંતુ ચાલુ વર્ષે ઓક્ટોબર મહિનામાં અરબ સાગરમાં પણ વાવાઝોડાની શક્યતાઓ છે, જેના કારણે આજે રાજ્યના હવામાનમાં પલટો આવશે અને દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ થવાની સંભાવના છે. સાતમીથી બારમી ઓક્ટોબરમાં અરબ સાગરમાં હલચલ જોવા મળશે અને બારમીથી અઢારમી ઓક્ટોબરમાં વાવાઝોડું સક્રિય થવાની શક્યતા છે. આ વાવાઝોડાનો માર્ગ ઓમાન તરફ રહેતો હોય છે, પરંતુ ઓમાન તરફનો માર્ગ રહેવાની શક્યતા ઘટી છે. બંગાળની ખાડીમાં બાવીસમી ઓક્ટોબરથી વાવાઝોડું સક્રિય થશે અને વાવાઝોડાની અસર દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળશે. પાંચ ઓક્ટોબરથી સાતમી ઓક્ટોબર સુધી દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે, જેમાં સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. ઉલ્લેખનીય છે કે રાજ્યના અન્ય જિલ્લાઓમાં આ દિવસો દરમિયાન વરસાદ નડશે નહીં અને ખેલૈયાઓ આ નવરાત્રિમાં મન મૂકીને ગરબે ઘૂમી શકશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.